નમસ્કાર મિત્રો, હાલ ઘટના વિક્રમ ઠાકોરના મમ્મીની તો અવસાન પામ્યા છે વિક્રમ ઠાકોરની મમ્મી, તે જોઈ શકો છો. વિક્રમ ઠાકોરને દુઃખોનો પહાડ પડી ગયો છે અને જોઈ શકો છો જીગ્નેશ કવિરાજ એમના માટે શ્રદ્ધાંજલિ આલે છે. તો તમે જોઈ શકો છો શ્રદ્ધાંજલિ કેવી રીતે આલે છે જીગ્નેશ કવિરાજ, એ તમે જુઓ. અને વિક્રમ ઠાકોરને બહુ દુઃખ તો વિક્રમ ઠાકોરને થતું છે અને અમને થાય છે. તો જોઈ શકો છો મિત્રો, જીગ્નેશ કવિરાજ શ્રદ્ધાંજલિ આલે છે.
પિક્ચરો ચાલતા, હિન્દી પિક્ચરો ચાલતા હોય ભાઈ, ગુજરાતી પિક્ચર બિલકુલ ચાલતા નતા.
તો સાંભળો એ માટે.
ત્યારે આપણો ગુજરાતનો સુપરસ્ટાર vikram thakor એના માતૃશ્રી આજે દેવ પામ્યા છે, એટલે શ્રદ્ધાંજલિ રૂપે બાપુ એને પણ યાદ કરીએ. વધાવો એકવાર વિક્રમભાઈને પણ વધાવો અને એમના માતૃશ્રીને યાદ કરતા એક બે લાઈન ખાલી બાપુ એને યાદ કરી લો. લક્ષ્મીબાને. અરે હૈયું હે મા તું દયાનો મીઠો દરિયો જો.